નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આજે વાત આપણે વરસાદની કરીએ, કારણ કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત જ્યાં અત્યાર સુધી વરસાદ નહોતો થયો, પરંતુ ગઈકાલ રાતથી વરસાદની શરૂઆત જે છે તે થઈ ચૂકી છે. અને હવે તમને વિંડીના માધ્યમથી સમજાવીશ કે ગુજરાતની અંદર કયા કયા જિલ્લાઓમાં વરસાદ આજે વરસી શકે છે. સાથે સાથે તમને એ પણ બતાવવાનો પ્રયત્ન કરીશ કે ઘણી બધી જગ્યાએ એલર્ટ આપવામાં આવ્યું છે. સુરત હોય, ભરૂચ હોય, આ જગ્યાએ તો સ્કૂલો પણ બંધ રાખવામાં આવી છે અને ત્યાંના કલેક્ટર દ્વારા એક નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. કહેવામાં આવ્યું છે કે લોકો નીચાણવાળા વિસ્તારમાંથી સુરક્ષિત જગ્યાએ શિફ્ટ થઈ જાય, કારણ કે ભારે વરસાદ વરસી શકે છે. સુરતનો જે ખાડી વિસ્તાર છે તે વિસ્તારની અંદર સતત વરસાદના કારણે અને દરિયાની અંદર હાઈટાઈડના કારણે આખા ખાડી વિસ્તારની અંદર દર વર્ષની જેમ પાણીનો પણ પ્રશ્ન આ વખતે ઊભો થયો છે. ક્યાંક મંદિર ડૂબ્યા છે, ક્યાંક લોકોના ઘર ડૂબ્યા છે. પરિસ્થિતિ આમ જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતની ત્યાં આગળ ઘણી વિકટ બની છે. દક્ષિણ ગુજરાતથી શરૂઆત કરીએ આપણે, કારણ કે દક્ષિણ ગુજરાતની અંદર જો તમને વિંડીના માધ્યમથી અહીંયા આગળ બતાડું છું, આજે આખો દક્ષિણ ગુજરાતનો સુરત વલસાડવાળો પટ્ટો છે, ત્યાં આગળ લો પ્રેશર જનરેટ થયેલું છે અને આ લો પ્રેશરની અસર જે છે એ છેલ્લા ત્રણ દિવસથી ત્યાં આગળ દેખાઈ રહી છે. સતત ત્યાં આગળ વરસાદ વરસી રહ્યો છે અને સુરતના ઘણા બધા વિસ્તાર એવા છે કે જ્યાં આગળ પાણી ભરાઈ ગયા છે, જે નીચાણવાળા વિસ્તાર છે અને ખાસ કરીને તાપી નદીનો જે વિસ્તાર છે ત્યાં આગળ પાણી ભરાઈ ગયા છે. સાથે સાથે વડોદરાનો જે મધ્ય ગુજરાતનો આખો પટ્ટો છે, કારણ કે હવે બંગાળની ખાડી ઉપર અત્યાર સુધી જે અરબી સમુદ્રની અંદર પ્રેશર બન્યું હતું તેની અસર જે છે તે અહીંયા આગળ જોવા મળી રહી હતી, પરંતુ હવે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર જનરેટ થયું છે. એટલે કે એ લો પ્રેશર જેને કહી શકાય કે બંગાળ સાઈડ આખું લો પ્રેશર ક્રિએટ થયું હતું તે હવે ધીરે ધીરે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે અને તેની અસર જે છે એ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત ઉપર આપણને જોવા મળશે. અને તમે અહીંયા જોઈ શકો છો કે અરબી સમુદ્રની અંદર જે સિસ્ટમ બની હતી તે સિસ્ટમની અસર હવે નલિયા, ખાવડા અને કચ્છનો જે આખો વિસ્તાર છે ત્યાં આગળ પણ આપણને જોવા મળી રહી છે. ગઈકાલે નખત્રાણાની અંદર એટલો બધો વરસાદ થયો કે રોડ ઉપર માનો નદી વહેતી હોય તેવા દ્રશ્ય પણ સામે આવ્યા. સુરતની ખાડીના પણ દ્રશ્ય સામે આવ્યા. સાથે સાથે દ્વારકા અને જામનગર પરિસ્થિતિ એટલી વિકટ બની ગઈ કે ખુદ મુખ્યમંત્રીએ હવાઈ સર્વેક્ષણ કરવું પડ્યું અને સાથે સાથે આ વિસ્તારની અંદર જે ખેડૂતો છે તે ખેડૂતોને પણ ભારે નુકસાન અહીંયા આગળ ભોગવવું પડ્યું છે. અને આ ઉપરાંત જો કોસ્ટલ એરિયાની વાત કરવામાં આવે તો એ ભાવનગર સુધીનો જે આખો કોસ્ટલ એરિયા છે ત્યાં આગળ લો પ્રેશરના કારણે સતત વરસાદ વરસી રહ્યો છે. પોરબંદરની અંદર, વેરાવળની અંદર આ બધી જ જગ્યાએ ભારે પાણી ભેગા થયા હતા, જે ધીરે ધીરે હવે દરિયામાં જવાના શરૂ થયા છે. તેના કારણે ઘણા એરિયામાંથી અત્યારે પાણી ઉતરી રહ્યા છે, પરંતુ જામનગર, જુનાગઢ, જામનગરનો જે વિસ્તાર છે ત્યાં આગળ પાણી પણ વરસી રહ્યું છે, એટલે કે વરસાદ આવી રહ્યો છે. અને વરસાદ એવું કહેવાય રહ્યું છે કે વરસાદ જ્યારે વરસે છે તો એક સાથે પાંચ સાત ઇંચ વરસાદ વરસી જાય છે અને તેના જ કારણે ઘણા બધી જગ્યાએ પાણી જમા થઈ જાય છે અને લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એટલે ગુજરાતની અંદર આમ જોવા જઈએ તો વરસાદ અત્યારે આમ જોઈએ તો સૌરાષ્ટ્રની સાથે સાથે હવે સાર્વત્રિક વરસાદ આખા ગુજરાતની અંદર જોવા મળી રહ્યો છે. એ દક્ષિણનો આખો ભાગ હોય કે પછી મધ્ય ગુજરાતનો ભાગ હોય, સૌરાષ્ટ્રનો આ ભાગ હોય કે પછી ઉત્તર ગુજરાતનો ભાગ હોય, કારણ કે ઉત્તર ગુજરાતમાંથી ઘણા બધા વ્યુઅર્સ અમને પૂછે છે કે ઉત્તર ગુજરાતમાં વરસાદની શરૂઆત ક્યારે થશે. તો આપને જણાવી દઈએ કે ઉત્તર ગુજરાતની અંદર જે લો પ્રેશર બંગાળની ખાડીની અંદર બન્યું છે તેના કારણે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદ વરસી શકે છે. એટલે કે પાલનપુર, બનાસકાંઠાનો આ જે આખો વિસ્તાર છે એ વિસ્તારની અંદર વરસાદની શરૂઆત આમ તો ગઈકાલ રાતથી થઈ ચૂકી છે, પણ હવે ધીરે ધીરે આ છે આવનારા ઓગણત્રીસ તારીખ સુધી સારો એવો વરસાદ અહીંયા આગળ જોવા મળી શકે. સાથે તમને જે મેટ ડિપાર્ટમેન્ટ છે, મેટ ડિપાર્ટમેન્ટે પણ આજે રેડ એલર્ટ આપેલું છે. કયા કયા જિલ્લા માટેનું આ રેડ એલર્ટ છે તે પણ તમને અહીંયા આગળ બતાડવાનો પ્રયત્ન કરીશ, કારણ કે આજે મેપ તમે જોઈ રહ્યા છો, આજનો ચોવીસ તારીખનો આ મેપ છે અને આજે આમ જોવા જઈએ તો સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારિકા, પોરબંદર, જુનાગઢ આ ત્રણ જિલ્લા માટે અત્યારે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતની જો વાત કરવામાં આવે તો સુરત, નવસારી, વલસાડ, દમણ અને દેવ દેવ અને નાગરા હવેલી આ બંને માટે આ જે દક્ષિણનો આ વિસ્તાર છે તેના માટે પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે સાથે વડોદરા, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને ઓરેન્જ એલર્ટ જો અહીંયા વાત કરવામાં આવે તો કચ્છ, જામનગર, રાજકોટ આના માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. યલો એલર્ટ એટલે કે છૂટા છૂટા વરસાદ વરસી શકે છે, ક્યાંક એકદમથી ઝાપટું પડી જાય આ પ્રકારનો વરસાદ જે છે એ અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, અમદાવાદ, પાટણ, બનાસકાંઠાના વિસ્તારની અંદર થઈ શકે છે. સાથે મધ્ય ગુજરાતની વાત કરું તો પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુરમાં પણ આ રીતના છૂટા છવાયા ગાજવીજ સાથે વરસાદ જે છે તે વરસી શકે છે. અને જો અહીંયા આગળ વાત કરવામાં આવે નો વોર્નિંગ એટલે કે વરસાદ આવે તો આવે, નહીં તો ન પણ આવે, એ જે નો વોર્નિંગ છે એ મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ગાંધીનગર, ખેડા અને આણંદ આ વિસ્તાર માટે નો એલર્ટ આપવામાં આવ્યું છે. આ અમદાવાદ મોસમ વિભાગ જે છે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે અને મોસમ વિભાગના કહેવા પ્રમાણે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, આજે જામનગર અને રાજકોટ આ જે જિલ્લાઓ છે આ જિલ્લાઓમાં હજી પણ જેને કહી શકાય કે વરસાદનું સંકટ ટળ્યું નથી. સાથે વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, દમણ અને દાદરા નગર હવેલી, આ જે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે તેના માટે પણ વરસાદનું આ જે સંકટ છે તે ટળ્યું નથી, કારણ કે બંગાળની ખાડીમાં લો પ્રેશર બનેલું છે. સાથે અરબી સમુદ્રનો જે વિસ્તાર છે, અહીંયા આગળનો જે આ સમુદ્રનો જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર પણ સિસ્ટમ બનેલી છે. એ સિસ્ટમ હવે ધીરે ધીરે પાકિસ્તાન તરફ આગળ વધી રહી છે, પરંતુ તેની અસર જે છે તે અસર હજી પણ આ વિસ્તારની અંદર આપણને જોવા મળી રહી છે. એટલે આજે આજે તમે જો પોરબંદર, દ્વારિકા, જુનાગઢ, સુરત, વલસાડ, નવસારી જેવા વિસ્તારની અંદર રહો છો તો સાવચી સાવચેત રહેજો, કારણ કે વરસાદ જે છે તે અહીંયા આગળ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને ભારે વરસાદ વરસી શકે છે. સાથે સાથે ઘણા એવા વીડિયો પણ સામે આવ્યા છે કે જેની અંદર પોલીસ જે છે લોકોને કાઢવાનું કામ કરી રહી છે, પાણીમાં ફસાયેલા લોકો છે તેમને બચાવવાનું કામ કરી રહી છે. એનડીઆરએફની ટીમ જે છે એ અલગ અલગ જિલ્લાઓમાં તૈનાત કરી દેવામાં આવી છે. દ્વારકાની અંદર સતત એનડીઆરએફની ટીમ જે છે તે રેસ્ક્યુ વર્ક કરી રહી છે અને સાથે સાથે જામનગરની અંદર પણ ગઈકાલે રાત્રે આ જ પ્રમાણે રેસ્ક્યુ વર્ક કરવામાં આવ્યું. કચ્છની અંદરના એવા ઘણા વીડિયો પણ સામે આવ્યા કે જેની અંદર ગુજરાત પોલીસના જવાન જે છે એ પાણીમાં ફસાયેલા પાંચ લોકોને રેસ્ક્યુ કરતા આપણને દેખાયા. અને સાથે સાથે ભરૂચ અને સુરતની વાત કરવામાં આવે, કારણ કે અહીંયા મુંબઈનો જે મુખ્ય ટ્રાફિક છે એ ટ્રાફિક ભરૂચ, સુરત થઈ, નવસારી થઈ અને મુંબઈ જતો હોય છે. એટલે દિલ્હી મુંબઈ જે કોરિડોર છે તેની અંદર પણ તેની અસર જે છે એ ટ્રાફિક ઉપર અહીંયા જોવા મળી રહી છે. ઘણા વીડિયો સામે આવ્યા કે જેમાં પોલીસ આખું ટ્રાફિક ક્લિયર કરાવી રહી છે, કારણ કે એ જે એનએચ એટ ઉપરનો જે હાઈવે ઉપરનો ટ્રાફિક છે એ ટ્રાફિક ભયંકર થઈ ગયો છે અને તેવામાં પોલીસ પણ તેને પાણીની વચ્ચે ઊભા રહીને તેને ક્લિયર કરાવે છે, તેવા પણ વીડિયો સામે આવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક હજી વરસાદનું જે સંકટ છે તે આજે ટળ્યું નથી. એક્સપર્ટની વાત માનીએ, જે હલ્લા પણ હવામાન નિષ્ણાંતો છે તેમનું કહેવું છે કે આવતીકાલથી વરસાદની જે ગતિ છે, જે તીવ્રતા છે તેમાં થોડો ઘટાડો આવી શકે, પરંતુ બંગાળની ખાડીની નવી સિસ્ટમ આવી રહી છે. તે સિસ્ટમ લગભગ ગુજરાતની આજુબાજુ એટલે ગુજરાતના મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર સત્યાવીસ અઠ્યાવીસ તારીખથી એક્ટિવ થતી દેખાશે. એટલે ત્યાં આગળ ભારે વરસાદ જેને કહી શકાય કે ત્યારે એ તારીખ દરમિયાન વરસાદ વરસી શકે. પરંતુ અત્યારે આજથી લઈને ઓગણત્રીસ જુલાઈ સુધી સતત ગુજરાતની અંદર છૂટાછવાયા વરસાદ તો જોવા મળશે અને જે વિસ્તારની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે તે વિસ્તારોમાં પણ ભારે વરસાદ જોવા મળી શકે. આપ શું વિચારો છો અને આપને ત્યાં વરસાદ છે કે નહીં, અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.